નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ છ માર્ચ બે હજાર ચોવીસ, વાર બુધવારના રોજ જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર જીરાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં જીરાના વીસ કિલોગ્રામ દીઠ નીચા ભાવ તેતાલીસોથી ઊંચા ભાવ બાવનસો રૂપિયા. ગોંડલ પાંત્રીસોથી પંચાવનસો ને સોતેર રૂપિયા. જેતપુર તેતાલીસો પચાસથી ચાર હજાર નવસો ને દસ રૂપિયા. બોટાદ ચાર હજારથી પંચાવનસો રૂપિયા. વાંકાનેર પાંત્રીસોથી બાવનસો ને બાવન રૂપિયા. અમરેલી ત્રેવીસો ચાલીસથી બાવનસો ને નેવું રૂપિયા. જસદણ બેતાલીસોથી બાવનસો રૂપિયા. કાલાવડ સુડતાલીસોથી એકાવનસો ને સિત્તેર રૂપિયા. જામજોધપુર બેતાલીસો પચાસથી એકાવનસો ને એક્યાસી રૂપિયા. જામનગર ત્રણ હજારથી બાવનસો ને પાંચ રૂપિયા. મહુવા અડતાલીસો એકથી પાંચ હજાર રૂપિયા. જૂનાગઢ એકતાલીસોથી પાંચ હજાર રૂપિયા. સાવરકુંડલા અઠ્યાવીસો એકાવનથી ત્રેપનસો ને એકાવન રૂપિયા. મોરબી ચુમ્માલીસો સાહીઠથી એકાવનસો ને સિત્તેર રૂપિયા. રાજુલા સત્યાવીસો એકથી અડતાલીસો રૂપિયા. બાબરા ચુમ્માલીસો વીસથી પંચાવનસો રૂપિયા. ઉપલેટા ચુમ્માલીસોથી અડતાલીસો ને દસ રૂપિયા. ધોરાજી ચાર હજાર એકવીસથી સુડતાલીસો ને સેતાલીસ રૂપિયા. પોરબંદર ઓગણચાલીસોથી પાંચ હજાર રૂપિયા. ધાનેરા તેત્રીસોથી બાવનસો રૂપિયા. મહેસાણા પિસ્તાલીસોથી અડતાલીસો ને દસ રૂપિયા. થરા ચાર હજાર પચાસથી છ હજાર એકસો ને પચાસ રૂપિયા. રાધનપુર અડતાલીસોથી છ હજાર ને એક રૂપિયો. દિયોદર એકતાલીસોથી બાવનસો રૂપિયા. ભાભર એકતાલીસોથી ચાર હજાર નવસો ને પાસઠ રૂપિયા.
બેચરાજી બેતાલીસો પિસ્તાલીસથી છ હજાર રૂપિયા, સાણંદ ચાર હજાર દસથી એકતાલીસો ને પાંચ રૂપિયા, થરાદ એકતાલીસોથી ત્રેપનસો ને પચીસ રૂપિયા, વિરમગામ બેતાલીસો સિત્તેરથી ચોપનસો ને એક રૂપિયો, વાવ ચોવીસો પચાસથી એકાવનસો ને સોતેર રૂપિયા, સમી પિસ્તાલીસોથી છ હજાર ને પચાસ રૂપિયા, વારાહી ચાર હજારથી છપ્પનસો ને ચાલીસ રૂપિયા, લાખાણી ચાર હજારથી અડતાલીસો ને બાવન રૂપિયા, ભાવનગર સુડતાલીસો ઓગણએંશીથી સુડતાલીસો ને સિત્તેર રૂપિયા, વિસાવદર બત્રીસો પંચોતેરથી છત્રીસો ને એક્યાસી રૂપિયા, જામખંભાળિયા અડતાલીસો પચીસથી ચોપનસો ને પચાસ રૂપિયા, ભેસાણ પાંત્રીસોથી ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા, દશાડા પાટડી ચુમ્માલીસોથી ચોપનસો રૂપિયા, લાલપુર આડત્રીસોથી અડતાલીસો ને ચાલીસ રૂપિયા, ધ્રોલ એકતાલીસોથી પંચાવનસો ને પચીસ રૂપિયા, માંડલ પિસ્તાલીસો એકથી સત્તાવનસો ને એક રૂપિયો, ભચાઉ ચુમ્માલીસો પચાસથી બાવનસો ને બે રૂપિયા, હળવદ સેતાલીસો એકાવનથી ચોપનસો ને સિત્તેર રૂપિયા, ઉંઝા પાંત્રીસોથી છ હજાર આઠસો ને પચાસ રૂપિયા, હારીજ તેતાલીસો પચાસથી પંચાવનસો ને પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ મુજબ રહ્યા હતા આજના જીરાના તાજા બજાર ભાવ.